બગસરા પોલીસને મળી મોટી સફળતા, 50 ગુનાઓને અંજામ આપનાર રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લા પોલીસ અધ્યક્ષ સંજય ખરાતની સૂચનાને બગસરા પોલીસના પીઆઈઆઈ જે ગીડા મેડમના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ગુનેગારને પકડી પાડ્યો છે. બગસરા પોલીસ આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ટેકનિકલ સોર્સના આધારે ચોરીના રીઢા ગુનેગારને પકડવા પોલીસ સફળ. બગસરા તાલુકામાં દિન પ્રતિદિન ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો. મેઇન બજારમાં જે જગ્યાએ ચોરી કરી હતી તે જગ્યાએ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીનું રિકન્સ્ટ્રક્શન થયું છે. બગસરા શહેરમાં ચોરીને અંજામ આપનાર આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો. બગસરા પોલીસ દ્વારા રીઢા ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી.
મારું નામ મુજેફા મોહમ્મદ હુસેન ત્રવાડી, બગસરા ગામ. મારી દુકાન બગસરા મેઇન બજારમાં આવેલી છે. થોડાક દિવસ પહેલાં ચોરી થયેલી, તેનો આરોપી પકડાઈ ગયો, પોલીસ દ્વારા પકડાઈ ગયો છે. તેને આજે પોલીસ સ્ટાફ દ્વારા અહીંયા સ્થળની મુલાકાતે લાવેલા, કઈ રીતના ચોરી થઈ તે બધું પોલીસ સ્ટાફ તરફથી જાણેલું અને તેને બધી તપાસ કરેલી છે અને પકડાઈ ગયો છે ચોર. અને આ માટે પોલીસ સ્ટાફ તથા પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
રિસેન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે 100 કિલોમીટર, 100થી 150 કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અમારી ટીમ દ્વારા 4 દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આજે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા 50થી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત કરેલી છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.